નમસ્કાર, Gujarat તકના વેધર એનાલિસિસમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. Gujarat ની અંદર જે પ્રમાણે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો કહી રહ્યા હતા તે પ્રમાણે હવે 9 જુલાઈથી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ અને સાર્વત્રિક Gujarat ની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે Gujarat માં એક સાથે હવે 3 જેટલી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાતા ડીપ ડિપ્રેશન જેવી સ્થિતિ બની અને જેને લઈ અને વરસાદે સવારથી જ બેટિંગ શરૂ કરી દીધું હતું. 24 કલાકની અંદર ભારે વરસાદ નોંધાયો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા પણ Gujarat માં અમુક એવા જિલ્લાઓ હતા કે જેની અંદર રેડ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું હતું. અને 15 તારીખની આપણે ગઈકાલની વાત કરીએ એટલે 24 કલાકની અંદર સુરત જે છે ત્યાંથી લઈ અને ઉમરપાડામાં 2 કલાકમાં 10 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો હતો. જે બાદ અનેક સ્થિતિઓ સામે આવી કે જેમાં વડોદરાથી લઈ અને સાર્વત્રિક Gujarat ની અંદર ભારે વરસાદ પડ્યો હતો. હવે આજની આપણે વાત કરવાની છે, આજે તારીખ થઈ છે 16 અને 16 તારીખની અંદર હવામાન વિભાગે ફરી એક વખત રેડ એલર્ટ જારી કરી દીધું છે. orange alert પણ છે અને યલો એલર્ટ પણ જારી કરી દેવામાં આવ્યું છે. ત્યારે કયા કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે તેને લઈને વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર આ જે જિલ્લાઓ છે, દરિયાઈ કાંઠાના પટ્ટાના તમામ જિલ્લાઓ છે તેની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે ત્યાં સાવચેત થઈ જવાની જરૂર છે હવે લોકોએ. જો તમે સાવચેત નથી થયા હજી સાવચેત થઈ જજો, કારણ કે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાતો પણ કહી રહ્યા છે કે અતિશય ભારે વરસાદ સર્જાશે. આટલા વર્ષોમાં જે નથી થયું એ વરસાદ સૌથી પહેલાં હવે થવાનો છે, એટલા માટે આગામી સમયમાં ચેતવાની જરૂર છે. એ ઉપરાંત છોટાઉદેપુર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ તમામ જિલ્લાઓની અંદર પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રેડ એલર્ટ એટલે ભયંકર વરસાદ પડશે તેવી શક્યતા છે. એ ઉપરાંત તંત્ર પણ સજ્જ બની ગયું છે. એનડીઆરએફ, એસડીઆરએફ સહિતની તમામ ટીમોને પણ સ્ટેન્ડ બાય ઉપર રાખી દેવામાં આવી છે અને લોકોના કદાચ સ્થળાંતર કરવાની જરૂર પડે અથવા તો કોઈ રેસ્ક્યુ મિશન કરવાની જરૂર પડે તો તેને લઈને પણ અત્યારે એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે. આ તમામ જિલ્લા જે રેડ એલર્ટ ઝોનની અંદર આવે છે ત્યાં અત્યારે ભારે વરસાદ તબાહી મચાવશે તેવી પણ શક્યતા છે. એ ઉપરાંત દેવભૂમિ દ્વારકા, જામનગર, rajkot, પોરબંદર, બોટાદ, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ આ તમામ જિલ્લાઓની અંદર orange alert આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓમાં રેડ એલર્ટ છે, orange alert પણ આપવામાં આવ્યું છે. ત્યારે આગામી દિવસોની અંદર ભારે વરસાદ પડશે. આજે તારીખ થઈ છે 16. 16 તારીખની અંદર સૌથી વધારે આગાહી કરવામાં આવી છે કે જ્યાં હવામાનમાં અચાનક પલટો આવશે, ગાજવીજ સાથે ભારે વરસાદ પણ પડશે.
એ ઉપરાંત મધ્ય Gujarat ની વાત કરીએ તો ગઈકાલે ahmedabad, ગાંધીનગરમાં પણ સારો એવો વરસાદ થઈ ગયો હતો. બનાસકાંઠા, કચ્છમાં પણ સારો વરસાદ દેખાણો હતો. હવે સાર્વત્રિક Gujarat ની અંદર ફરી એક વખત વરસાદની જે સિસ્ટમ છે સક્રિય થઈ છે અને આખા Gujarat માં ભારે વરસાદ થશે તેવી હાલ 16 તારીખ માટે શક્યતા છે. વાત કરીએ 17 તારીખની, શું ચેતવણી આપવામાં આવી છે? આવતીકાલ માટે હવામાનમાં પલટો દેખાય છે અને જે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, એટલે કે વરસાદની તીવ્રતા જે અતિશય હતી તે થોડીક ધીમી થઈ હોય તેમ લાગે છે. જે ચાર્ટમાં તમે જોઈ શકો કે Gujarat ની અંદર એક પણ જિલ્લામાં રેડ એલર્ટ નથી આપવામાં આવ્યું, પરંતુ એનો મતલબ એ નથી કે Gujarat માં ભારે વરસાદ ક્યાંય નહીં થાય. હા, જ્યાં જે જિલ્લાઓ તમને ઓરેન્જ માર્કમાં દેખાય છે તેમાં તમામમાં ભારેથી અતિ ભારે વરસાદની હજી આગાહી છે, જેમાં મોટે ભાગે સૌરાષ્ટ્રનો આખો દરિયાઈ કાંઠાનો પટ્ટો છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દક્ષિણની વાત કરીએ તો સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી. આ તમામ જિલ્લાઓની અંદર રેડ નહીં પરંતુ જે orange alert આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં હજી એ સાવચેત થવાની લોકોને જરૂર છે. ભારે વરસાદ આવશે, એક સાથે 3 જેટલી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે અને હવે Gujarat ની અંદર મેઘરાજા ભારેથી અતિ ભારે વરસાદ વરસાવશે, સારી એવી બેટિંગ કરશે. અને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ તો એવું પણ કહ્યું છે કે હવે એક બે કે એક આંકડાની અંદર નહીં પરંતુ બે આંકડાની અંદર વરસાદ પડે ઇંચમાં, જેમ કે એક અત્યાર સુધી શું હતું કે 4 ઇંચ, 5 ઇંચ, 2 ઇંચ એવો વરસાદ હતો, પરંતુ હવે 10 ઇંચથી લઈ અને 11 ઇંચ, 12 ઇંચ એવો વરસાદ નોંધાય તેવી શક્યતા છે. અને આ વાત સાચી પણ ત્યારે પડી જાય છે જ્યારે સુરતની અંદર ગઈકાલે 15 તારીખના રોજ સુરતના ઉમરપાડામાં 2 કલાકમાં 10 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો અને મેઘરાજાએ ફરી બેટિંગ શરૂ કરી દીધી છે. ત્યારે 17 તારીખની અંદર આટલા જિલ્લાઓની અંદર જે તમને ઓરેન્જ માર્કમાં દેખાય છે ત્યાં orange alert છે, ત્યાં ચેતવાની જરૂર છે ને બાકી બધા જિલ્લાઓની અંદર યલો એલર્ટ છે, એટલે કે ત્યાં હળવાથી મધ્યમ વરસાદ અને ભારે વરસાદ રહે તેવી શક્યતા છે. ગાજવીજ સાથે વાદળછાયું વાતાવરણ રહેશે અને ધીમી ધારે વરસાદ રહે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. અત્યારે 18 તારીખની વાત કરી લઈએ તો 18 તારીખમાં કંઈ જ નથી, નો વોર્નિંગ આપવામાં આવી છે. સૌરાષ્ટ્રના થોડાક જિલ્લાઓ છે, દક્ષિણ Gujarat ના અમુક જિલ્લાઓ છે અને કચ્છ જિલ્લો, આ તમામની અંદર અત્યારે હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપવામાં આવ્યું છે કે ત્યાં થોડાક ભારે વરસાદની આગાહી છે. એટલે હજી આવનારા 48 કલાક માટે Gujarat માં વરસાદી માહોલ રહેશે અને ભારેથી અતિ ભારે વરસાદ પણ થવાનો છે. ત્યારે તમને જે વરસાદ હોય તો ઘરની બહાર ના નીકળતા, રોગચાળો પણ એટલો જ વધી રહ્યો છે, તો તબિયતનું પણ ધ્યાન રાખવાનું લોકો કહી રહ્યા છે. અને જે પણ તાલુકામાં ક્યાં કેટલો વરસાદ છે તેને લઈને તમામ અપડેટ તમને તમારા સુધી સૌથી પહેલાં અમે પહોંચાડશું Gujarat તકના પ્લેટફોર્મ યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટા અને વેબસાઇટના માધ્યમથી તમે અમારી સાથે જોડાઈ શકો છો. એ ઉપરાંત તમારા તાલુકાની અંદર ક્યાં કેટલો વરસાદ છે અમને ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો. મને આપશો રજા, નમસ્કાર.